અમદાવાદ નજીક આવેલા સાણંદ તાલુકાના કલાણા ગામમાં જૂથ અથડામણની ઘટના સામે આવી છે. અહીં જૂની અદાવતને પગલે બે જૂથ વચ્ચે થયેલી બોલાચાલીએ હિંસક સ્વરૂપ ધારણ કર્યું. સોમવારે રાત્રિના પથ્થરમારાની ઘટના બાદ મામલો તો શાંત પડ્યો, પરંતુ મંગળવારે સવારે ફરી બંને જૂથ આમને સામને આવી જતા પથ્થરમારો શરૂ થતા ભારેલા અગ્નિ જેવી સ્થિતિ સર્જાઈ હતી. પથ્થરમારામાં અનેક ગાડીઓના કાચ તૂટી ગયા હતા અને રસ્તાઓ પર ઈંટના ટુકડાઓનો ખડકલો જોવા મળ્યો હતો. ઘટનાની ગંભીરતા જોતા એસપી અને ડીવાયએસપી સહિતનો મોટો કાફલો છે તે ગામમાં ઉતારી દેવામાં આવ્યો હતો અને પોલીસે ઘટનામાં ચાળીસથી વધુ લોકોને રાઉન્ડ અપ કર્યા છે. પથ્થરમારાની આ ઘટના બાદ પોલીસની કડક કાર્યવાહીના ડરથી કલાણા ગામના મોટા ભાગના લોકોના ઘર છે તે ખાલીખમ જોવા મળ્યા. ગામના ઘરમાં ખંભાથી તાળા છે તે લટકતા અને આખે આખું ગામ છે તે ખાલી જોવા મળ્યું હતું. પોલીસે ગામમાં સર્ચ ઓપરેશન હાથ ધર્યું ત્યારે ડ્રોન કેમેરાની મદદ પણ લેવામાં આવી. ડ્રોનમાં જે લોકો પોલીસથી બચવા માટે ગામની સીમામાં અને ખેતરોમાં છુપાઈને સૂતા હતા તેમને પકડી લેવામાં આવ્યા. અમદાવાદ ગ્રામ્ય પોલીસે આ હિંસક ઘટનામાં સંડોવાયેલા ચાળીસથી વધુ લોકો જે શંકાસ્પદ હતા તેમને રાઉન્ડ અપ કર્યા છે. જે ઘર અને ધાબા પરથી પથ્થરમારો કરવામાં આવ્યો હતો ત્યાં પોલીસ દ્વારા ઝીણવટભરી તપાસ હાથ ધરવામાં આવી છે. પોલીસે ગામમાં લાગેલા સીસીટીવી કેમેરામાં ડીવીઆર પણ કબજે કર્યા છે. હાલ ગામમાં એંસીથી વધુ પોલીસ જવાનો ચુસ્ત બંદોબસ્ત સાથે ખડે પગે છે, જેથી સ્થિતિ છે તે વધુ ન બગડે. ગામના પ્રવેશ દ્વાર પર બેરિકેડિંગ પણ લગાવવામાં આવ્યા છે, જ્યાંથી અંદર આવનારા લોકોનું પણ ચેકિંગ કરવામાં આવશે. ત્યારે આ સમગ્ર મામલે આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.